આરટીઈ હેઠળ પ્રવેશ માટે મામલતદારના આવકના દાખલાની જરૂર પડતી હોય, જો કે હાલમાં તમામ પુરાવા હોવા છતાં પણ મામલતદારના દાખલા કઢાવવા માટે વાલીઓને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ઓનલાઈન આરટીઈ હેઠળ ફોર્મ ભરવાનો સમય પણ 5મીએ પૂર્ણ થઈ રહ્યો હોય, જેથી આ મામલે ઘટતું કરવાની માંગ સાથે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરત કલેક્ટરને સામાજિક અગ્રણીએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગત 25 જૂનથી 5 જુલાઈ સુધી આરટીઈ હેઠળ પ્રવેશ આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે. આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા માટે આવકનો દાખલો જરૂરી હોય છે. તમામ પુરાવો રજૂ કર્યા બાદ પણ આવકનો દાખલો કઢાવવા માટે 5થી 7 દિવસ નીકળી જાય છે અને હાલ કોરોનાને કારણે સુરતમાં આવેલ તમામ જનસેવા કેન્દ્રો ઘણા સમયથી બંધ હતા અને તેને લઈને મામલતદારના આવકના દાખલા કઢાવવા માટે ખૂબ જ લાંબી લાંબી કતારો હાલ મામલતદાર કચેરીએ જોવા મળી રહી છે. ત્યારે જો વાલીઓને સમયસર આવકનો દાખલો ન મળશે તો અનેક બાળકો આરટીઈ એક્ટના લાભથી વંચિત રહી જાય તેમ છે, જેને લઈને આ મામલે તાત્કાલિક ઘટતું કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મારું નામ મોઇન મેમણ છે. આજે સુરત શહેર જિલ્લા કલેક્ટરને અમે લોકો એવી રજૂઆત લઈને આવેલા હતા કે બાળકોના અભ્યાસ હેઠળ આરટીઈ યોજના જે 25/6/2021થી એની પ્રવેશ પ્રક્રિયા સરકારે હાથ ધરી છે. આ પ્રવેશ પ્રક્રિયાનો માત્ર સરકારે 10થી 12 દિવસનો સમયગાળો આપ્યો છે, જે અપૂરતો છે. એટલે અમારી સરકારને, અમારી કલેક્ટરને એવી રજૂઆત હતી કે આનો સમયગાળો વધારો, અથવા તો તમે સમયગાળો વધારવાનો તમારા હાથમાં ન હોય તો આવકના દાખલા જે આરટીઈ યોજનામાં એક અગત્ય પુરાવા તરીકે ઓળખાય છે, આ મામલતદારશ્રીના આવકના દાખલાની જે પ્રક્રિયા છે, જે પ્રોસેસ છે, એ નાની કરો અને એને તાત્કાલિક વાલીઓને મળી જાય એવી કંઈ યોજના ગોઠવો, જેથી વધારેમાં વધારે બાળકો આનો લાભ લઈ શકે.
સુરતમાં સામાજિક અગ્રણી દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી આરટીઈ એક્ટ હેઠળ પ્રવેશ માટે જરૂરી મામલતદારનો આવકનો દાખલો કાઢવામાં પડી રહેલ તકલીફને દૂર કરવાની માંગ કરાઈ છે. રોજ સવારથી લોકો આવકનો દાખલો કઢાવવા મામલતદાર કચેરીએ પહોંચે છે, જો કે સાંજ સુધી તેઓનો વારો ન આવતા નિરાશ થઈ પરત ઘરે ફરી રહ્યા છે. Azhar Qureshi, G24 News.